આ તરફ ઇન્દ્રનીલ રાજ્યગુરુ કે જેમનો આ આખે આખો વિડીયો સામે આવ્યો, સભામાં તેઓ આટલું બોલ્યા અને તેમ છતાં પણ પછી આજે સવારે વાતચીત કરતા તેમણે ફેરવી તોડ્યું. મીડિયા સાથેની વાતચીતમાં તેમણે કહ્યું કે હું લુચ્ચાઈ શબ્દનો પર્યાય શબ્દ છે ચતુરાઈ અને મેં તે જ વાપર્યો છે. જો કે સંદેશ ન્યૂઝના રિપોર્ટરે તેમને પૂછ્યું કે કયા પુસ્તકમાં આ શબ્દ છે, તો એ પુસ્તકનું નામ ન બોલી શક્યા. મેં ચતુરાઈ શબ્દના પર્યાયનો ઉપયોગ કર્યો છે.
મેં જે વાત કરી છે એ ઇતિહાસે લખેલી વાત છે, એ મારા શબ્દો નથી. એ પુસ્તકોને કોઈ ઉથલાવીને જોવે તો ખ્યાલ આવશે. વાત મેં નવી કરી હોય તો એ કરી છે કે અંગ્રેજો સામે જે દ્રઢતાથી, જે નીડરતાથી, જે સત્યાગ્રહથી ગાંધીજી લડ્યા હતા, આજે અંગ્રેજોની જેમ ભાગ પાડોને રાજકારોની નીતિ અને લોકશાહીને ખતમ કરવાની વાત જે ભાજપ કરી રહ્યું છે નરેન્દ્ર મોદીની આગેવાનીમાં, ત્યારે એની સામે કોઈ ગાંધીજી જેવી મજબૂતાઈથી લડી રહ્યું હોય તો એ એકમાત્ર રાહુલ ગાંધીજી છે. ને એટલે મેં કહ્યું છે કે રાહુલ ગાંધીમાં આવતા દિવસોમાં દેશના લોકો ગાંધીજીને જોશે.